નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 10મો, આ પાઠનું નામ છે ખનિજ અને ઉર્જા સંસાધન. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 10મો, આ પાઠનું નામ છે ખનિજ અને ઉર્જા સંસાધન. પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, ધાતુમય ખનિજો કયા પ્રકારના ખડકોમાંથી મળે છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ આગ્નેય અને રૂપાંતરિત. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું લક્ષણ ખનિજનું નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી તેઓ અપ્રાપ્ય હોય છે, આ લક્ષણ ખનિજનું નથી. ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કયું ખનિજ ધાતુમય ખનિજ છે? લોખંડ. ચોથાના જવાબમાં આવશે ઓપ્શન સી કોલસો. પાંચમા ઓપ્શન એ લિગ્નાઇટ. છઠ્ઠામાં ઓપ્શન એ ઈરાન. સાતમા ઓપ્શન એ પેટ્રોલિયમ. આઠમા ઓપ્શન બી આણંદ જિલ્લાના લુણેજ ખાતેથી. નવમાં ઓપ્શન બી રશિયા. દસમા ઓપ્શન સી અંકલેશ્વર અને ગાંધાર. 11મા ઓપ્શન સી સૂર્ય. 12મા ઓપ્શન ડી મધ્યપ્રદેશમાં. 13મા ઓપ્શન બી ચારણકામાં. 14મા ઓપ્શન એ યુએસએમાં. 15મા ઓપ્શન એ ફ્રાન્સે. 16મા ઓપ્શન ડી બાયોગેસ. 17મા ઓપ્શન સી ફ્લોરસ્પારનો. 18મા ઓપ્શન સી કોલસાનો. 19મા ઓપ્શન બી ક્વાર્ટર્સમાંથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે ધાતુઓ, બીજામાં કાળું સોનું, ત્રીજામાં પેટ્રોલિયમ, ચોથી ખાલી જગ્યામાં અંકલેશ્વર અને ગાંધાર, પાંચમામાં વિન્ડ ફાર્મ, છઠ્ઠામાં લાંબા, સાતમી ખાલી જગ્યામાં મધ્યપ્રદેશ, આઠમામાં પાંધ્રો, નવમી ખાલી જગ્યામાં ભરતી, દસમામાં ધાતુમય, 11 નીંદણમુક્ત જૈવિક ખાતર, 12મામાં બિન નવીનીકરણીય.
13માં દાંતીવાડા, 14માં મેંગેનીઝ, 15માં બોક્સાઇટ, 16માં જસત. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય ખોટું, બીજું વાક્ય સાચું, ત્રીજું વાક્ય સાચું, ચોથું, પાંચમું, છઠ્ઠું અને સાતમું વાક્ય ખોટું, આઠમું વાક્ય સાચું, નવમું વાક્ય ખોટું, 10મું અને 11મું વાક્ય સાચું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું, તેમાં પેલું સૌર શીતાગાર, તો તેમાં આવશે છાણી, wind farm Mandvi, solar park Charanka, biogas plant Rudalad. ત્યાર પછી પ્રશ્ન 4નું બીજું જોડકું, GEDA ગેડા, છાણી, ગરમ પાણીના ઝરા તુલસીશ્યામમાં, વિન્ડ ફાર્મ લાંબા, પવન ઉર્જા ઉત્પન્ન કરનાર અગ્રણી દેશ જર્મની દેશ. ત્યાર પછી પ્રશ્ન 4નું ત્રીજું જોડકું, લોખંડમાંથી પોલાદ મેંગેનીઝ, વીજળીના તાર તાંબુ, હવાઈ જહાજોનું બાંધકામ બોક્સાઇટ, ધાતુગાળણ ઉદ્યોગ ફ્લોરસ્પાર. ત્યાર પછી ચોથું જોડકું, પ્રશ્ન 4નું ચોથું જોડકું, વિદ્યુતના સાધનો અબરખ, સિમેન્ટ, ચૂનાનો પથ્થર, સ્ટોરેજ બેટરી, સીસુ, તાપ વિદ્યુત, તો તેમાં આવશે કોલસો. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, ખનિજ એટલે શું? પૃથ્વીના ખડકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થો પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે, જેને ખનિજ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, ધાત્વિક ખનિજોમાં અયસ્ક સામાન્ય રીતે ક્યાંથી મળી આવે છે? ધાત્વિક ખનિજોના અયસ્ક સામાન્ય રીતે આગ્નેય અને રૂપાંતરિત ખડક સમૂહોમાંથી બનેલા વિશાળ સ્તરોમાંથી મળી આવે છે. ત્રીજો પ્રશ્ન, ખનિજો રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ સાથી ગણાય છે? જવાબ, ખનિજો ઉદ્યોગોનો કાચો માલ પૂરો પાડે છે અને તેમાંથી બનતા ઉત્પાદનોથી રાષ્ટ્ર સમૃદ્ધ બને છે. તેથી ખનિજો રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ ગણાય છે. ચોથો પ્રશ્ન, અયસ્ક કોને કહે છે? જવાબ, પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાંથી અશુદ્ધ સ્વરૂપે મળતા ખનિજોને અયસ્ક કહે છે. પાંચમું, ધાતુઓની મુખ્ય વિશેષતા શી છે? ધાતુઓની મુખ્ય વિશેષતા એ છે કે તે કઠોર પદાર્થ છે, તે ઉષ્મા અને વિદ્યુતની વાહક હોય છે અને તેમાં ચમક અથવા તેજ હોય છે. છઠ્ઠો પ્રશ્ન, તમારા દૈનિક ઉપયોગમાં આવતા 3 ખનિજોના નામ લખો.
અમારા દૈનિક ઉપયોગમાં આવતા ત્રણ ખનિજો લોખંડ, ખનિજ તેલ, કુદરતી વાયુ છે. સાતમો પ્રશ્ન, ઉર્જા સંસાધન કોને કહે છે? જે સાધનો વડે યંત્રોને ચલાવવા અને ચીજવસ્તુઓના ઉત્પાદન માટે ઉર્જા પ્રાપ્ત થાય છે તેને ઉર્જા સંસાધન કહે છે. આઠમો પ્રશ્ન, પરંપરાગત ઉર્જાના મુખ્ય સ્ત્રોતો ક્યાં ક્યાં છે? પરંપરાગત ઉર્જાના મુખ્ય બે સ્ત્રોતો લાકડું અને અશ્મિભૂત ઈંધણ છે. નવમો પ્રશ્ન, ભારતમાં ખનિજ તેલના મુખ્ય ઉત્પાદક ક્ષેત્રો ક્યાં ક્યાં છે? ભારતમાં અસમમાં દિગ્બોઈ, મુંબઈમાં બોમ્બે હાઈ તથા કૃષ્ણા અને ગોદાવરી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશ ખનિજ તેલના મુખ્ય ઉત્પાદક ક્ષેત્રો છે. દસમો પ્રશ્ન, ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો વિકસાવવા માટે ભારતમાં કઈ કઈ સંસ્થાની રચના કરવામાં આવી છે? ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો વિકસાવવા માટે ભારતમાં Commission for Additional Sources of Energy સંસ્થાની રચના કરવામાં આવી છે. 11મો પ્રશ્ન, ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો વિકસાવવા માટે ગુજરાતમાં કઈ સંસ્થા કામ કરી રહી છે? ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો વિકસાવવા માટે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી કામ કરી રહી છે. 12મો પ્રશ્ન, ગુજરાતમાં સૌર ઉર્જા પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવ્યો છે? શા માટે? જવાબ, ગુજરાતમાં સૌર ઉર્જા પ્લાન્ટ ભુજ પાસે મોઢવા ગામમાં દરિયાના ખારા પાણીને ડિસેલિનેશન કરવા મીઠું પાણી બનાવવા સ્થાપવામાં આવ્યો છે. 13મો પ્રશ્ન, પવનચક્કીનો ઉપયોગ ક્યાં થાય છે? જવાબ, પવનચક્કીનો ઉપયોગ અનાજ દળવાની ઘંટીમાં અને કૂવામાંથી પાણી કાઢવા માટે થાય છે. પવનચક્કીને જનરેટર સાથે જોડીને વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. 14મો પ્રશ્ન, ગુજરાતમાં વિન્ડ ફાર્મ ક્યાં ક્યાં કાર્યરત છે? ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાંબા ગામે અને કચ્છ જિલ્લાના માંડવીના સમુદ્ર કિનારે વિન્ડ ફાર્મ કાર્યરત છે. 15મો પ્રશ્ન, ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખમાં પુગાઘાટી ખાતે આવેલા છે. 16મો પ્રશ્ન, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ક્યાં ક્યાં આવેલા છે? ગુજરાતમાં ગરમ પાણીના ઝરા લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ ખાતે આવેલા છે. ત્યાર પછી 17મો પ્રશ્ન, બાયોગેસથી શું શું મેળવી શકાય છે? બાયોગેસથી ઉર્જા અને નીંદણ મુક્ત જૈવિક ખાતર મેળવી શકાય છે. ત્યાર પછી 18મો પ્રશ્ન, મેંગેનીઝના ઉપયોગો જણાવો. લોખંડમાંથી પોલાદ બનાવવા, રાસાયણિક ઉદ્યોગો, જંતુનાશક દવાઓ, કાચ, વાર્નિશ અને છાપકામ વગેરે ઉદ્યોગોમાં મેંગેનીઝનો ઉપયોગ થાય છે. 19મો પ્રશ્ન, ફ્લોરસ્પારના ઉપયોગો જણાવો. ફ્લોરસ્પારનો ઉપયોગ ધાતુ ગાળણ ઉદ્યોગમાં, પ્લાસ્ટિક ઉદ્યોગમાં, હાઇડ્રોક્લોરિક એસિડ અને ચિનાઈ માટીની વસ્તુઓની બનાવટમાં થાય છે.
ત્યાર પછી 20મો પ્રશ્ન, કઈ કઈ ધાતુઓના ભંગારને ફરીથી ઉપયોગમાં લેવો જોઈએ? તો જવાબમાં આવશે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, કલાઈ વગેરે ધાતુઓના ભંગારને ફરીથી ઉપયોગમાં લેવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? જવાબ, ખનિજ તેલ ખૂબ જ કિંમતી ઉર્જા સંસાધન છે. રિફાઇનરીમાં પ્રક્રિયા દ્વારા તેમાંથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ જેવા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેનો દરેક ભાગ ઉપયોગી હોય છે. ખનિજ તેલના વિવિધ ઉત્પાદનો વ્યાપારી ધોરણે બહોળો ઉપયોગ થાય છે. આ કારણોસર ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, જેનાથી આપણે ઉર્જા બચાવી શકીએ તેવા ઉપાયો જણાવો. પેટ્રોલને બદલે સીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. રસોઈઘરમાં બળતણ માટે લાકડા કે કોલસો વાપરવાને બદલે એલપીજીનો ઉપયોગ કરવો જોઈએ. ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતો જેવા કે જળવિદ્યુત, સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા, બાયોગેસ વગેરેનો વધુને વધુ ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં કોલસો ક્યાં ક્યાંથી મળી આવે છે? જવાબ, ગુજરાતમાં લિગ્નાઇટ કોલસો કચ્છના પાનધ્રો, સુરતમાં તડકેશ્વર, ભરૂચમાં રાજપારડી, ભાવનગરમાં થોરડી, તગડી અને સામતપર તથા મહેસાણામાં કડી પાસેથી પણ લિગ્નાઇટ કોલસો મળી આવે છે. ચોથો પ્રશ્ન, ભવિષ્યમાં અશ્મિભૂત બળતણોનો ઉપયોગ ઘટાડવામાં જ સમજદારી છે એમ સાથી કહી શકાય? જવાબ, અશ્મિભૂત બળતણનો જથ્થો મર્યાદિત છે. જો વર્તમાન દરે તેનો વપરાશ થતો રહેશે તો નજીકના ભવિષ્યમાં તેના ભંડારો સમાપ્ત થઈ જશે. એ એક ચિંતાજનક બાબત છે. તે પુનઃ અપ્રાપ્ય છે. તે નાશવંત છે. તેનું નવીનીકરણ થઈ શકતું નથી. અશ્મિભૂત બળતણ સળગવાથી વાતાવરણમાં ઝેરી પ્રદૂષકો ફેલાય છે. તે ખૂબ જ ગંભીર ચિંતાનો વિષય છે. આથી કહી શકાય કે ભવિષ્યમાં અશ્મિભૂત બળતણોનો ઉપયોગ ઘટાડવામાં સમજદારી છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, ધાત્વિક ખનિજ અને અધાત્વિક ખનિજ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો ચાલો જોઈએ તફાવત ધાત્વિક ખનિજ અને અધાત્વિક ખનિજ. ધાત્વિક ખનિજોમાં ધાતુઓ કાચા સ્વરૂપમાં હોય છે, તેમને ઓગાળવાથી ધાતુઓ પ્રાપ્ત થાય છે. જ્યારે અધાત્વિક ખનિજોમાં ધાતુઓ હોતી નથી, તેમાં ઉપયોગમાં લેવાતા ખનિજો હોય છે. ધાત્વિક ખનિજમાં દાખલા તરીકે સોનું, ચાંદી, જસત, તાંબુ, બોક્સાઇટ, લોખંડ વગેરે. જ્યારે અધાત્વિક ખનિજ તો તેમાં કોલસો, પેટ્રોલિયમ, ચૂનાનો પથ્થર, અબરખ વગેરે.
ધાત્વિક ખનિજોમાંથી મળતી ધાતુઓને ટીપીને કે ઓગાળીને જુદા જુદા આકારોમાં ઢાળી શકાય છે, જ્યારે કેટલાક અધાતુમય ખનિજોને કાપીને, ઉખાડીને કે તોડીને જુદા જુદા આકારોમાં ઢાળી શકાય છે. ધાત્વિક ખનિજોમાંથી મળતી ધાતુઓ પર પ્રહાર કરવાથી તે તૂટતી નથી, જ્યારે અધાત્વિક ધાતુમયમાંથી અધાતુમય ખનિજોના ટુકડાઓ વહેંચાઈ જાય છે. દાખલા તરીકે ચૂનાનો પથ્થર, અભ્રક, જીપ્સમ વગેરે. ધાતુમય ખનિજો આગ્નેય અને આંતરિક ખડક સમૂહોથી બનેલા વિશાળ સ્તરોમાંથી મળે છે. અધાતુમય ખનિજો મેદાનો અને ગેડ પર્વતોના કાપની સમૂહથી બનેલા ખડક સમૂહોના ક્ષેત્રમાં મળે છે. ત્યાર પછી બીજો તફાવત છે બાયોગેસ અને કુદરતી ગેસ વચ્ચેનો. તો જોઈએ, બાયોગેસ ખેતરનો કચરો, નકામા કૃષિ પદાર્થો, છાણ, રસોઈઘરનો કચરો, માનવ મળમૂત્ર, શેરડીના કૂચા વગેરે કોહડાવીને મેળવાય છે, જ્યારે કુદરતી ગેસ ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટો પાડેલો વાયુ છે. બાયોગેસ એ એક બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોત છે, જ્યારે કુદરતી ગેસ એ એક પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. બાયોગેસ ખલાસ થઈ ગયા પછી નવેસરથી બનાવી શકાય છે, જ્યારે કુદરતી ગેસ છે જે ખલાસ થઈ ગયા પછી તેનું નવીનીકરણ થઈ શકતું નથી. તેના ઉત્પાદન એકમો નાના નાના હોય છે અને તેમાં ખૂબ ઓછી મૂડી રોકવી પડે છે. તેના ઉત્પાદનના એકમો બહુ મોટા હોય છે અને તેમાં કરોડો રૂપિયાનું રોકાણ કરવું પડે છે. તેનો ઉપયોગ બિન વ્યાપારી ધોરણે થાય છે, જ્યારે કુદરતી ગેસ છે તેનો ઉપયોગ વ્યાપારી ધોરણે થાય છે. તેનો ઉપયોગ મુખ્યત્વે રસોઈ બનાવવા અને વીજળી ઉત્પન્ન કરવા માટે થાય છે. તેનાથી મોટા પ્રમાણમાં નીંદણમુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે, જ્યારે કુદરતી ગેસ તેનો ઉપયોગ મુખ્યત્વે ઉદ્યોગોનું સંચાલન કરવાને માટે અને ઘરમાં બળતણ તરીકે થાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે, વિધાન સમજાવો. કોલસો, ખનિજ તેલ અને કુદરતી ગેસ જેવા શક્તિના સાધનો મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે. એવું અનુમાન કરવામાં આવે છે કે જો વર્તમાન દરે તેમનો વપરાશ સતત થતો રહે તો શક્તિના એ ઈંધણોના ભંડારો સમાપ્ત થઈ જશે. આ ઉપરાંત તેમના ઉપયોગથી પર્યાવરણીય પ્રદૂષણ પણ ઉત્પન્ન થાય છે. એટલા માટે ભવિષ્યમાં સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા જેવા બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે. આ સ્ત્રોતો અમર્યાદિત છે, તે પુનઃપ્રાપ્ય છે, તે નાશવંત નથી, તે ખલાસ થયા પછી નવા બનાવી શકાય છે, તે પ્રદૂષણ મુક્ત છે. આથી પ્રશ્ન નંબર 8, ટૂંક નોંધ લખો, ખનિજ સંપત્તિનું મહત્વ. તો ચાલો જોઈએ.
ખનિજ ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. આજના ઔદ્યોગિક યુગમાં ટાંકણીથી માંડીને કદાવર યંત્રો અને અવકાશયાન ખનિજોમાંથી બનાવાય છે. યંત્રો અને અવકાશયાનોના સંચાલન માટે પણ ખનિજોનો ઉપયોગ થાય છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી ખનિજોનું મહત્વ વધી ગયું છે. આજે તમામ વિકસિત રાષ્ટ્રો ખનિજોના વૈવિધ્ય અને તેની સમૃદ્ધિના કારણે સમૃદ્ધ થયા છે. યંત્રો દ્વારા દેશમાં નાના મોટા ઉદ્યોગો ધમધમે છે. વિવિધ પ્રકારના અને ખૂબ મોટી સંખ્યાના ઉદ્યોગો દ્વારા થતું ઉત્પાદન દેશની જરૂરિયાતો પૂરી પાડે છે તેમજ નિકાસો દ્વારા કિંમતી વિદેશી હુંડિયામણ કમાઈ આપે છે. પરિણામે દેશનો ખૂબ આર્થિક વિકાસ થાય છે. ખનિજોના મહત્વને કારણે આજના યુગને ખનિજ યુગ પણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરમાં પાઠ 10 તેમના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 11ની અંદર, ત્યાં સુધી આવજો.